નમસ્તે મારા સૌ ખેડૂત ભાઈઓ અને વિરમગામ વિધાનસભાના ભાઈઓ બહેનોને મારા નમસ્કાર આજે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા માટે તમારા બધાની સમક્ષ ફેસબુકના માધ્યમથી લાઈવ થયો છું આજે મારો જાહેરજોગ સંદેશ વિરમગામ વિધાનસભાના સૌ ખેડૂત ભાઈઓ બહેનો માટેનો છે તમે બધા જાણો છો કે આપણે વિરમગામ વિધાનસભાની અંદર ઘણા બધા રોડ રસ્તાઓના કામ મંજૂર કરાવ્યા છે અને એમાંથી મોટા ભાગના રોડના કામો હતા પ્રગતિ હેઠળ છે જે પણ વિસ્તારની અંદર રોડ રસ્તા બની રહ્યા છે એ વિસ્તારના ખેડૂતોને આજે હું જાહેરજોગ સંદેશ આપી રહ્યો છું સાથીઓ આપણે આપણું પોતાનું મકાન બનાવવું હોય તો પણ લગભગ વીસ પચીસ વર્ષ વીતી જતા હોય છે અને પોતાનું મકાન પાકું બની જાય પછી ઘરનો ચાર પાંચ વર્ષનો નાનો દીકરો દિવાલ ઉપર પેન્સિલથી કંઈ લખે તો તરત આપણે એને ના પાડતા હોઈએ છીએ કે ભાઈ દિવાલ ઉપર ન લખાય હમણાં જ આપણે કલર કરાયો છે પરંતુ મારા ભાઈઓને હું થોડી પહેલાંથી એક વિનંતી કરવા માગું છું કે આપણે જેટલા પણ રોડ રસ્તા વિરમગામ વિધાનસભામાં બની રહ્યા છે અને તમારો ખેતર અથવા તમારું ખેતરની બીજી તરફ એટલે એક તરફ ખેતર હોય બીજી તરફ તળાવ હોય અથવા પાણી ત્યાંથી લાવવાનું હોય તો રોડ બને એ પહેલાં જ ત્યાં નીચે લોખંડની પાઇપો મૂકી દેવા મારી બધાને હાથ જોડીને વિનંતી છે કે ઘણીવાર એવું બને છે કે રોડ બની ગયા પછી ખેડૂતોને પાણી લાવવાનું હોય તો રોડ નવો બનેલો હોય છતાં પણ તોડીને પાઇપ નાખીને પાણી લાવતા હોય છે પાણી લેવું જોઈએ ખેતરમાં પાણીની જરૂર હોય ખેડૂતોને તમામ વ્યવસ્થા મળવી જોઈએ પણ નવો રોડ બની જાય પચીસ કરોડ પચાસ કરોડ સો કરોડના રોડો મંજૂર થયા પણ માંડલ દસાડા વિરંગામ જેવો રોડ ત્રણસો ત્રણસો કરોડના મંજૂર થયા અને પછી આપણે રોડ તોડીને પાઇપ નાખીએ તો એવું માનું છું કે આપણે મિલકતને મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યા છીએ પછી આપણે રોડની મજબૂતી કેવી રીતે જળવાશે આપણે તોડીશું તો એવું માનું છું કે મજબૂતી ન જળાય એટલા માટે મારી વિધાનસભાના સૌ મારા પ્રિય ખેડૂત ભાઈઓ બહેનોને એટલી વિનંતી છે કે અત્યારે રોડના કામો ચાલી રહ્યા છે જેમ કે ખોડદથી રામપુરાવાળો રોડ ચાલે છે રામપુરાથી ઉગ્રોજ ગુંજાળાવાળો રોડ ચાલે છે રામપુરા થી દેખાવડા સુધીનો રોડ ચાલે છે ત્યાંથી જે બહુચરાજી તરફ જવાનો છે બીજા નાના મોટા પંચાયતના રસ્તાઓ ચાલતા હોય આ બાજુ વાસણચાર રસ્તાથી લઈને છે કે કાયલા સુધીના રોડ નું કામ ચાલતું હોય બીજા નાના મોટા જે પણ કોઈ રસ્તાના કામો ચાલે છે એક ગામથી બીજા ગામને જોડતા તો જે પણ ખેડૂતને પાણી લાવવાની હંમેશા બીજી તરફથી આયોજન હોય છે તો એવા ખેડૂત ભાઈઓને મારી ખાસ વિનંતી કે અત્યારથી જ આપણે મોટી પાઇપ અત્યારે જો નીચે નાખી દઈએ આપણે જ્યારે પણ પાણી જોઈએ તો પ્લાસ્ટિકની પાઇપ એની અંદરથી આપણે એક બીજી એક તરફથી બીજી તરફ પાર કરી શકીએ જેથી રોડ પર ન તૂટે ને આપણે ખૂબ વિશેષ લાભ આપણા વિસ્તારની અંદર ખેડૂતોને પણ થાય અને રોડ રસ્તા પણ બને છે તો એનો પણ લાભ સીધો મળે બસ આ જ વિનંતી કરવા માટે સૌ ખેડૂતભાઈઓને આજે ફેસબુકના માધ્યમથી લાવ્યું થયું હતું કેમકે આવો મોટો રોડ રસ્તા બનતા હોય અને પછી આપણે એને જાળવણી ન રાખીએ તો ક્યાંક ને ક્યાંક આપણે એકબીજાને શરમ જોઈએ આપણે કરોડો રૂપિયાના ખર્ચે રોડ મંજૂર પછી આપણે તોડવો પડે એ બે પાંચ દસ દિવસમાં લોકો પાઇપ નાખતા હોય એટલે મારી વિનંતી અત્યારથી પાઇપ ત્યાં નાખી દેવી જોઈએ જેથી કરીને ભવિષ્યમાં રોડ ન તૂટે બસ આટલી વિનંતી કરવા માટે ફેસબુકના માધ્યમથી લાઈવ થયો હતો મારી વાત હંમેશા જનહિત માટે હોય છે જે હું અનુભવું છું રોડ હજુ હોય ને પછી ઘણી વાર શું કરે કે રોડ તોડીને પછી એવી એવો મોટો બમ્પ બનાવે કે કોઈ બાઇક લઈને બિચારો જતો હોય ગાડી લઈને જતો હોય તો ઘણી વર્ષો એક્સિડન્ટ પણ થતો હોય છે એટલે આપણે કોઈના જીવના જોખમની પણ ચિંતા કરવી જોઈએ બસ એટલી જ આપ સૌને વિનંતી હતી મારી વાત તમને બધાને યોગ્ય લાગી હોય તો તમારા લાગતા ઓળખતા સગા સંબંધી જે ગામમાં હોય એ સૌ ખેડૂત ભાઈઓને મારી વાત પહોંચાડજો અને વધુમાં વધુ ફેસબુકના માધ્યમથી આ વિડીયોને શેર કરજો એવી અપીલ જય હિન્દ જય ભારત